છો બધા મજામાં? તો દોસ્તો જુઓ, સવારે વહેલા ઉઠી અને ભેંસો દોઈ, ભેંસો દોઈને ઘેર આવ્યા, ઘેર આવીને દૂધ ભરાયું, દૂધ ભરાઈને હવે ચા પીવાનો, ચા પીવાનું, નાવાનું, નાઈને પાછું હતાઈ નાઈ દુકાને જવાનું, પછી રોજે કોમ ચાલુ. તો તો હવે આપણા યુટ્યુબર અંદર ચા મળે છે, એમને જઈને ચાનું જવાનું કે ચા પીવાનો આપણે.
હમ તો જાય યુટ્યુબર કરે. શું કરી મમ્મી?
બોલો, આ ચા બનાવજો. ખેતરમાં ચા પીધો તો પણ કેવું થયું તું ખબર? દેતવા ઓછી હળગતી હતી, તો ગેસ ઉપર બનાવું ને.
બીજું બનાવ્યું?
હા, કોઈ વાંધો નહીં, ટાટા પાણી નહીં લેવાનું, નહીં આવજો. હા હા, તો જો રહેવાનું આખો દિવસ ખેતરમાં અને હવારનો હોજ આવવાનું ઘેર. તો જો આપણું ઘર બતાવો.
હમ
રમણ ભમણ એ તો આપણા ચોમાસામાં તો રહેવાનું. રમણ ભમણ ઘેર હમણાં બધી સાફ સફાઈ થાય, તાણા હોય બધું કમ્પ્લીટ થાય. શું કેવું ના રોધવાનું એમને પડ્યું હોય.
હમ શું બનાવ્યું?
જો ભાત બનાયા, ભાત બનાયા, પછી ઓમાં તુવેરની દાળ બનાવી. જો દાળ, દાળ ભાત અને રોટલી. પણ આ તો પીવો ચા, એટલે ચા પીવી પડે ને તારમાં.
હમ પેલો ચા મોરો છે ને.
પેલો ચા મોરો બનાવ્યો. આપણી ચા ગળી બનાવવાની બાકી છે. ગળી શું દે હવે?
અને ફેની લેવું કરે? ફેની લે મમ ખા બેટો.
એની મમ ખાય.
શું ખાઈ લે?
મમ કે, મમ કે, મમ કે બોલ.
શું ખાઈ કે?
મમ
મમ ખાઈ, મમ ખાય કે જે કોક કે
લાઈક કરો કે, લાઈક કરો.
ટાટ ટાટ.
હ, લાઈક કરો.
હમ ખાઈ લો, મમ ખો, મમ ખો, મમ ખો, મમ.
હું કહું પંખો કરો, પંખો કરો કે, પંખો કરો કે. ફેન હીરાગડી ઇંગ્લિશમાં બોલ.
વધાર્યો ઇંગ્લિશમાં બોલવાનું.
ફેન.
ફેનિલો ઇંગ્લિશમાં બોલે. લ્યો, ફેનિલો તો ઇંગ્લિશમાં બોલે.
ફેનને ભાષા
પંખાન કે ફેન.
કોઈ ખબર જ ના પડે ને ફેનને બોલે, એકદમ અંગ્રેજી બોલે રહ્યો.
પપ્પાનો ચા બની ગયો.
ફરીન ફરીન તું
બરાબર, રાત ચાલુ, ધીમું ધીમું ચાલુ થયું ચોક ચોક.
થઈ ગયો? નહીં આવ્યો. પાણી ના તો હળગી નહીં આવે,
હું તો નહીં હાલે તો હળગી તો સારી રહે.
તો કોઈ ના હળગે તો કોઈ શું કરે?
આ વરસાદનું હળગ.
ના
હું બતાવું વાતાવરણ ઉપરનું.
નહીં હતું.
જો ગામડાનું વાતાવરણ. પોપટા હજુ ઉપર જઈને બતાવું, અહીંથી ઉપર જાય એવું જોઈએ. જો આપણે ઠેઠ ઉપર આવી ગયા ઘર ઉપર. પોરની હજુ ફિરકી હોય કેમ પડી છે, દોયડા પડ્યા હોય કન. જો વાતાવરણ, પછી આખું ગામ દેખાય. જો હવથી ટેકરા ઉપર આપણું ઘર, એટલે મસ્ત નજારો હોય ને. ઈટીઓન રોડો ને બોડો બધું એમને એમ પડ્યું. ચલો હવે નીચે. તો વાતાવરણ કેવું લાગે કોમેન્ટ કરજો. ચા નહીં પીવો?
તું જા.
ના, આખા દૂધનો બનાવ્યો?
ના,
હા, તો તો પીવો. આખા દૂધનો ચા નહીં પાવ.
પાણી રેડીને બનાવે. ખેતરમાં આખા દૂધની પીએ એટલે અત્યારે પાણી રેડી આવે.
હમ
આખા દૂધ જેવી જ છે પણ કઈ પાણી લગી રહેતું.
ચા નાસ્તો.
તો દોસ્તો, ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરો છો એવો ને એવો કરજો. એક બીજી વાત કે અમારી દરેક ચેનલની અંદર રોજ ડેલી વન મિલિયન વ્યૂઝ આવશે, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. મિલિયન પાર થઈ જાય, ડેલી એક મિલિયનથી પણ વધારે વ્યૂઝ આવે છે બધી ચેનલોમાં. સો ચેનલો, બે પેજ, એક ઇન્સ્ટાગ્રામ આઈડી, તો સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો. Thank you.